બહુ મજા આવી હો, જો ઝાનડિયા લાગ્યા ને તૈયાર થઈને એકદમ. હા, સવારમાં અમે આવ્યા.
કેટલા વાગે નીકળ્યા?
ઝાનડિયું નહીં ને, માનડિયું.
માનડિયું, હા હો, અમે
પોગી ગયા ને પેલા તો ફ્રેશ થયા આવીને ને જ્યાં છે.
વાળી બહેનોએ કમ્પ્લીટ થઈને વરઘોડાની તૈયારી કરવાની છે. અહીંથી વર
મરસું, મરસા, સા સાનો કાંટો સડાવી લે ને. ટાઈટ લાગી હતી?
તો કરવી જોઈએ ને, બાકી તો આપણો સો નો પડે, ખબર છે?
તો એન્ટ્રી.
એન્ટ્રી ન પડે આપણે, હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો અમે પોગી ગયા. આપણું કયું ગામ છે આ? મેંદરડા. ના ટાઈટ ના તા હોરાઈ ગયા. હાલો બધાય પેલા તા નાસ્તો કરવા. ગાંઠિયા ખા, મરસું, મરસા, સા. હવે પછી આગળ બધું વિધિ થાય કા?
કાજુ.
કાજુ કતરી.
કાજુ, કાજુ.
જે નાસ્તો બધું ચાલુ જ છે. જેમ જેમ બધા આવતા જાય ને, દીકરી તરફથી ને વરાજા તરફથી ને એમ બધા નાસ્તા કરતા જાય. પેલા તો બધાને ચા પાણી નાસ્તા કરે તો ટાઢે ઉતરી જાય ને. અરે ગાંઠિયા જોઈ, બીજું કઈ નથી જોતું. અરે બપોરે તો વહેલા મોડું થાય તો ઉપાધિ નહીં ને. હામટા છે આમાં, 10 જાનું છે.
ઠંડી બહુ લાગી અમને બધાયને.
અરે ઠંડીમાં તો બાકી નથી કઈ, ભૂકા કાઢી નાખ્યા હાવ. એમાં કૃષ્ણા તો પેક મોટરમાં આવી એટલે કૃષ્ણાને કોઈ જાતની
કૃષ્ણાને ઠંડી લાગી નથી, અમે બધા ઠરી ગયા.
અમે બધા ઠરી ગયા હો. હાલો, અમે નાસ્તો કરી અને પોગી ગયા ને પેલા તો ફ્રેશ થયા આવીને. ને જ્યાં છે કરિયાવર 10 દીકરીઓનો. હાલો, આપણે આગળ આગળ જોતા જઈએ. હા, બધે એક જ છે.
કેટલી છે?
મેંદરડા.
હાલો તો અમે પહોંચી ગયા. હા, બરોબર હતા. હવે અંદર આવી ગયા. ને જો સા પીએ, સાનો કાંટો સડાવી લઈએ ને. ટાઈટ લાગી હતી, ટાઈટ લાગી હતી જો. નકર પેટમાં હતા તોય ટાઈટ લાગી. અમે તો ખુલ્લામાં બેઠા એવા બધા. એમાં શું છે કે ઘેરેથી નીકળ્યા હોય ને એટલે એવા પવનના માથા વિખાઈ ગયા હોય ને કોઈ હાડી ને કોઈ લુગડા બદલાવ્યા હતા, નતા બદલાવ્યા ને એવું બધું હતું. અહીં આવીને બદલાવ્યા બધું.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને.
તો તમને કેવો કઈ આનંદ આવે?
બહુ મજા આવી હો. જો ઝાનડિયા લાગ્યા ને તૈયાર થઈને એકદમ. હા, સવારમાં અમે આવ્યા.
કેટલા વાગે નીકળ્યા?
ઝાનડિયું નહીં ને માનડિયું.
માનડિયું, હા હો, અમે માનડિયું કહેવાય. હાચી વાત છે, ભૂલાઈ જાય ને
ભૂલાઈ ગયું.
જાનડીયું તો સામે વાળા કેવાય ને કા છોકરી.
હવે તો. હા, હવે ઈ ઝાનડિયા કહેવાય.
હા,
તો પછી તૈયાર થઈ ગયા ને?
ભૂલાઈ જાય ને હવે અમે તો. હો, તૈયાર થઈ ગયા હો.
આ લિપસ્ટિક ને
લાઈટ કેવી લાગી?
લિપસ્ટિક તો કરવી જોઈએ ને, બાકી તો આપણો સો નો પડે, ખબર છે?
તો એન્ટ્રી એન્ટ્રી.
લિપસ્ટિક વિના એન્ટ્રી ન પડે આપણે. હા, બહુ જ અમે સવારમાં આવ્યા ને બોરેલામાં ખુલ્લો હતો ને બહુ ટાઈટ લાગી હો.
ઠંડી કેવી લાગી?
ધાબરા ને ગોદડા ને જે હાથમાં આવ્યું ઓઢીને સુઈ ગયા પછી તો.
એમ કે આજનો દિવસ અમે માસી ને કઈ
હા, આજનો દિવસ છે હવે તો. પછી મારી માસી હવે વયા જાહે, માસા લઈ જાહે.
માથા લઈ જા. ગમીએ નહીં કા?
હા હો,
થોડાક દી નહીં ગમે, બધા ફેરા ને ફેરા રહ્યા ને હમણાં.
હા હો. પછી ઘેર જઈને એમ થાય કે હવે બધી આવે તો મજા આવે પાછી, ક્યાં ભેગા થા.
તો આપણો સ્પેશિયલ વિડીયો વાતો ન કરી નાખીએ તો
હા, તે ઘરે રાખીએ.
તો એક કામ કરીને તું હગાઈ કર તો અમે આવીએ પાછા.
હવે તો તારી થાય તો અમે આવીએ કા? હાચી વાત ને.
લે જા.
તું મોટી છે, હું તો હજી ઝીણકી છે.
હા, ઈ તો તારી વાત સાચી, પણ તું કે ભેરા થાય તો કર ને હગાઈ, બીજું શું હોય કા?
હા, એટલે તું કર તો અમે આવીએ ન્યા. હાચી વાત ને.
મારે તો હજી વાર છે, મારો ભાઈ છે મારાથી મોટો હજી ત્યાં ઈનું કરી.
તો અમારે તે મારાથી મોટી મારી બેન છે, તો હજી વાર ન હોય.
હા, તો અમારે બેયને જો આને એક બેન મોટી છે ને મારે ભાઈ મોટો છે, એટલે અમારે બેયને હજી વાર છે.
હા, વાર છે, એટલે અમારે જે આ કરવા જ નથી.
તો એક કામ કરીએ, આપણે બેન નું ભાઈ નું ક્યાંક ગોઠવીએ.
પેલા ગોઠવીએ. હા, અહીંયા ક્યાંક જોઈએ.
આમાં આજે હશે ને દસ નામ ગોસ્વામી પરિવાર બધે ભેરો
સમાજ
પેરો છે નહીં ને થયો.
થવાનો છે. હા, થયો.
જો થાય
હા, હજી તો થાય ઘણાય. એટલે 10 છોકરીઓ ને 10 છોકરા, એ બેયની ફેમિલી કેટલી મોટી હશે.
એમાં ક્યાંક મેળ આવશે તો ગોઠવી દે.
હાલો તો હવે પછી મળીએ કા.
હાલો, હા, પછી હવે જોઈએ ને આગળ વધીએ.
અમારે બેયને તો આટા ફેરા જ મારવા જ આખાઈમાં.
હા
પોતાની વાતો સાંભળી સાંભળીને હાવ આમ મારા મગજ છે ને હા દોડતો બંધ થઈ ગયો.
ઓહી ઓહીને થાકી જાઉં કા. હાલો તો પછી મળીએ કા.
હા, પછી મળીશું હવે.
હા.
હા, તૈયાર થાય બધાય.
શુભ લગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હાલો, છાબણ લગ્ન વધાવાઈ જાય પછી મંડપવાળી બહેનોએ કમ્પ્લીટ થઈને વરઘોડાની તૈયારી કરવાની છે. અહીંથી વરઘોડો નીકળ. આ ખાલી થાળીની અંદર સોપારી રાખી દો. હસ્તે જલમાદાય સ્મરણ કરી આવવાનું છે કે વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, હરિ વિષ્ણવે નમો નમઃ. અત્રાદ્ય મહામંગલો ભ્રવંતે માનો મધ્યા ધીરિખતાય ગંધો શુભ લગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
દશ નામ ગોસ્વામી સાધુ સમાજ બોરેલા કમિટીના દરેક સદસ્ય અહીંયા હાજર રહીએ.
હવે કન્યા નમઃ શાંતિરોગદય શાંતિ વનસ્પતય શાંતિર્વિશ્વે દેવા શાંતિર્બ્રહ્મ.
સેવ ટેલર સાંભળિયા, તેમને વિનંતી કરું કે આવો. 1008 જોડી કડી, સોનાની કડી જેને આપવાની પ્રતિજ્ઞા કરી હતી, અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો કરણપુરી બાપુનું અમે આવો બાપુ પધારો. 1008 કડી સોનાની જેને કડી કહેવાય એવી કડીના દાતા.